એ તું હવારનું ઈ પોતું ઘેસ હવે મૂક તો હારું છે, બાપાને કાંઈક બીજું કામ કર. અને આ હવારની ફોન લઈને બેસી જાય, કાંઈ કામ ન કરતી.
એ કામ તો હવે હે ને આજે નથી કરવાની ને કાલે નથી કરવાની. હું તમને કહું છું, આજે મેં નવો ફોન લીધો ને એટલે હું નકરી રીલ્સ જ બનાવીશ. એટલે તમને એમ કહું છું કે ઘણું કમાઈશ. આ બે દાળિયા નાખી દો ને તો મારે તો કામ ઉતરી જાય.
પણ તારો ડોહો દાળિયા નો નખાય ને થોડું ઘણું કામ કરાય. આ રીલું બનાયા કાંઈ ન વરે ને કોઈ તારું બાપ ફેમસ થઈને તને પૈસા ન દઈ દે.
ના, હું તો ફેમસ થવાની જ છું ને પૈસા જીતવાની જ છું.
હવે અહીંયા મારે શ્યાં મજૂર ગોતવા જવા? અત્યારે કોઈ અહીંયા ગામમાં ચડે નહીં.
એ ગામમાં નીકળાય ક્યારે? હું ગામમાં કોઈ ન જડે, નકરું હામું જ બોલતા આવે. જા ઊભા થાવ. અને ગામ મારે સાંભળવું નથી, તમે ઊભા થાવ જાઓ.
એ પગાર દેવો પડે એને.
આ તો પગાર દઈ દેવાય, ઘણું કમાઈ છી.
નહીં માને આ બૈરું. લાય ગામમાં આટો મારું તો જડે તો ભલે, નકર તમારે જ કરવું પડશે.
કામ તો હું નહીં કરતો, તમે કરવાજો. રોટલા ઢીબ ના ખાય.
હું કાંઈ ને હા હા, હું થોડો કરું કાંઈ.
આ તો જાઓ ગાય કા ગામમાં કામ કરતા સામણી તળાય છે. અહીં હાલો ફુલી બેન, એ હું તમને કહું છું, અહીંયા બહાર આવો. સમજો, મેં હે ને તમારા ભાઈને કામવાળા ગોતવા મોકલ્યા છે. કામવાળા આવી આવે ને પછી આપણે બે લીલા લહેર જ કરવાના છે.
પછી આપણે કાંઈ કામ નહીં કરવું પડે કા?
હા, કામ જ નથી કરવું.
મારી દીકરી ટાઈટ બહુ પડે કા?
હા, ટાઈટ બહુ પડે.
હું તારો બાપ 7 દી ન નાયો.
લે તે હું 3 રવિવારે જ નથી નાયો હાલ.
3 રવિવાર,
હા, એલખોરે 3 રવિવાર વહી ગયા.
3 અઠવાડિયા ખાઈ ગયો.
હા, તે તારું હગલું ના ના ન કરાય, માંદા પડી.
હે માંદા પડી કા? મહિનામાં એક જ ખેલ નાવાનું.
જો આમાં બે ગલુડા બાઈ ગયા. જો
હમ
આપણે ઓલો ઉકળો રહ્યો ને, એમાં કૂતરી વિહાણી છે.
હમ શું વાત કરે?
હા, ના ના ના,
એ તમારી માને છે કામ ધંધે મરો, કામ ધંધે ભૂખ ભેગી ના થાશું આપણે. તમારી માને છે કામ ધંધે મરો, કાંઈ કામ આવડતું નથી તમને. બોલો શું કરું મારે હવે?
પણ કોક રાખે તો જ આવી. હે
જ્યારે પૂછું ને ત્યારે એમ જ કે માજા કોક રાખે તો ને. હું ગામમાં જાઉં છું અને કામ ગોતીને આવું. કામ કરશો ને તમે?
હા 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 કહીશું.
હે હા, તો હું ગોતતો હું કામ હો, હમણાં પાછો હો.
હા,
હારું હાલો, જાઉં છું ગામમાં.
કાચ બાપુ સારું કામ ગોતજો.
હા, એ તારે નથી કહેવાની જરૂર. શું તારે કામ કરવાની જરૂર છે ને? હાલ હું જાઉં છું.
કઈક 3-4 કલાક પોરો મળે ને એવું.
બાપા ભલે જ્યાં હોય પણ કોઈ નો કામ દે એમ દે
હે નો અને આપણને રાખે જ નહીં. હું પેલા એમ જ કહું.
રાખે તો આપણે ક્યાં કામ કર્યું, બેવશું અહીંયા.
હે હે હા,
એ તઈ શું બાપના રોટલા જ ખાવા છે તો પછી ક્યાં વાત જઈ.
સાચી વાત થઈ
ઓલો વિડિયો ચાલુ કરું, ઓલો આપણે ઓલો
થઈ. હે હા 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 હા, જો કઈ
માથાકૂટ મોટી છે હવે મારે માળા તો ગોતવા છે પણ શેણ મળે? આ આવા નવા લફરા કોઈ દી ખૂટે જ નહીં ડોહા.
એ બોલો ને શેઠ.
એ થોડુંક કામ હતું, કરશો?
કામ તો કરીશ, પણ હું તમને શું કહું, પેલા એક મને શેઠ કામ ગોતી દો, મારા છોકરા બે ઘરે બેઠા છે હમણાં, છે કામે મોકલવા છે મારે.
શું? તે ઈ જ વાત કરું હું તમને, ભલા માણસ સાંભળતા જ છો નહીં તમે.
શું એટલે?
એ મારે છે ને માણાની જરૂર છે મારા ઘીરે કામની, એટલે કહું છું કે મને ક્યાંક માણા ગોતી દો. તા તમે કે મારા છોકરા જ છે.
હા તે મારા છોકરા ઘરે બેઠા છે હમણાં, બોલો શું કરું મારે?
હા તે કાંઈ વાંધો નહીં, મારે જરૂર જ છે, મોકલી દીજો તમ તારે.
હા તે ક્યારે મોકલી દો તો?
અરે અત્યારે આવતા હોય તો અત્યારે મોકલી દો.
હા તે પગાર શું દીશો તો?
પગારમાં એવું છે કે લાંબુ તો અત્યારે કાંઈ દઈ ન આપું, પણ બે ને થઈને 4-4 હજાર દઈશ, 8 હજાર જેવું દઈશ.
હા તો 8,000, 8,000 ન દો કાંઈ નહીં, 7,000 દીજો બસ.
હા તે વાંધો નહીં તમ તારે હાલો.
હા પણ છોકરાને કામ શું કરવાનું?
એ આડું અવરું ઘરે બધા ટાંપા ટણિયા કરવાના.
એ હારું હાલો તો મોકલી દો તમારા ઘરે. શું?
હા તે વાંધો નહીં, મોકલી દો, હાલો હું જાઉં તો.
એ હારું.
એ ફૂલબેન જો તો ખરા મારામાં હો લાયકું આવી.
ભાભી, તમે છે ને ફેમસ થઈ જશો ઘડીકમાં.
ફેમસ તો થાવ જ છે. લે આ રીલ્સ બનાવી.
હા તોડો હજી ખાટલા તોડો, એક ટાંપુ ન કરે બોલો આખો દી.
એટલે આવ્યા એ ભેગા રાડું હું નાખો છો? મેં તમને ક્યાં મોકલ્યા તા?
એ હા બાપા આવે છે બે જણા કામે, અને આમ જો તમારે જે કામ કરાવવું હોય ને કરાવી લીજો, પણ મને છૂટો મૂકો, મારે ઓલા રૂખડા પાસે જવાનું છે બિલ લેવા.
બિલ લેવા જાવ છો?
હા
આ તો કામ મારા ગોતવાયરા ને.
હા આવે છે હમણાં.
એ સાંજ સુધી ન આવે ને તો મારે કાંઈ કામ નથી. જાવ એ જાવ અહીંયાથી જાવ. કામ વાળા આવે એટલે કામ વાળા આવે ને તો એ પેલા કે આપણે રીલ્સ બનાવી.
પછી છે ને આપણે બધું કામ સીધી દઈશું હો.
આમાં જો એ હું તો ટચકે પોણી ગઈ તી રાજ ટમકે ઢોલો હોસલી.
જો આ વિડિયો જોઈને મજા કેવી આવે.
હમ હમ હમ
હું હે ને હરરોજ આ જ વિડિયો જોતો હોય.
હમ. એ ન આવે.
હા તો જો લે કેવી મજા આવે.
હમ હમ હમ.
હે
ક્યાંનો છે પણ? હમ.
એ એ બહાર ના હોય સમજો.
હે વિડિયો.
હા
શું જોવો તમારી માને? કામ ચડી ગયું છે. ઓલા દાદા શેઠ નો જ્યાં, હા એના ઘરે જવાનું છે.
હમ.
હાલો જાઓ બે.
હે, શું કામ કરવાનું?
હા ઈ સીધે એ બધું કામ કરવાનું છે તમારે.
હે, અરે રે.
હા
પણ કઈક નામ પડાય ને કે આજ કામ કરવાનું તો અમારે પછી
હા
એ નામ તો કીધું, જી સીધે એ કામ કરવાનું.
છે.
એમ કે આ કરો તો ઈ કરવાનું.
પણ પગાર તો પછી કઈક કીધો હે ને દાદો કેટલો કીધો,
એ તારે શું લેવા દેવા, એ હું લડી લઈશ. તારે કામ કરવાની જરૂર છે ને તો હાલો જાઓ કામ કરવા જાઓ.
પણ પૈસા દે એ પ્રમાણે કામ કરાય. હે હા
હા હા.
હાલો જાઓ. જોયું હે ને ઘર?
તમે હા ઘર તો જોઈ મૂકવા આવો હો.
ના હું મૂકવા ના આવતો, મારે જવું છે વાડીએ.
હાલ
પાછા સાંજે વી આવજો ખાઈ ખા.
એ હા.
વેલા વી આવે.
આ છોકરાને કામે જ મોકલ્યા છે, હવે કામ કરે તો સારું, ને ક્યાં જઈને બેસે. શું કરું મારા છોકરાનું?
આ ફૂલીબેન શું ઘરમાં કરતા હશે? ફૂલીબેન, એ અહીંયા આવો તો. શું ઘરમાં કરે છે એ નથી ખબર પડતી. એક તો આ કામવાળા ક્યાંય દેખાતા નથી હજી.
બોલો.
એ હું તને કહું છું, એ હમણાં કોઈ હે ને ચા બા હારો નથી પીતો, એકાદો ચા હારો બનાવીને પાને મને.
એ હારું હાલો.
હો.
એ શેઠ ક્યાં ગયા?
એ શેઠ જેવી તો નથી દેખાતી. શેઠનું શું કામ છે તારે?
અમારે અહીંયા કામે રહેવાનું.
હા, એ તો ખબર છે.
મારા બાપુએ કીધું
હા, ભલે તાર બાપુએ કીધું, પણ કામનું પૂછવા આવ્યા છો ને?
એ કામ કરવાનું છે. શેઠ ક્યાં ગયા તો વાત કરી લે.
અલા, શેઠનું કાંઈ કામ જ ન હોય, હું અહીં શેઠ જેવી જ છું. મારા હારે વાત કર, શું કામ છે?
તો શું કામ કરવાનું અમારે?
લે, એ તાર પૂછવાનું. આ પોદરા ને બોદરા વાળા નથી દેખાતું? હા, અને આમ જો 5 વાગે છોડીશ અને 3-4 વાગે એકાદ કલ ચા પી દઈશ, પણ પોદરાનું પોસવી ચાય ન રહેવું જોઈએ હો.
ના હો, અત્યારમાં સા તો એક ટક પાવો પડે.
અલા, કામે તો જાય જાય, આવે ભેગો સા સા કરવા માંડ્યો. ઘરે સા પીવો તમે?
એ પોદરા નાખવાના છે.
હા.
આવ્યો અને સા મોકલાવજો.
હા, એ ટોપાવાળા કામ કરજે હો.
હા.
હા, જાવ જાવ. આ શું કરે હે? સા બન્યો કે નહીં? એક વાર તો માથું દુખે ને આવી નહીં હજી.
બનાવું છું ભાભી.
હા, લાવ લાવ.
એટલે ગોબર
પોદરા તારા બાપ ઘણાય છે.
તે તારા હગલા કેદી નાખી દઈશું.
5 વાગ્યા લગી નાખશું.
હે હા, એ વાત હાચી.
હા. હમ.
આપણે શું હરું પોદરા નાખવાના છે ને?
હમ, રોજ આવું જ કરવાનું.
હાલ તો ભાઈ, બીજું શું? ગોબર, આમ જો શેઠાણી બહુ ખારા હો.
હા.
શેઠ તો હતા નહીં. નહીં,
હા,
ઓલા શેઠ હારે વાત થાય ને તો મજા આવે.
તો મજા આવે.
સમજો, આ કોઈ આવે એમ છે નહીં.
હમ. હમ. હે હે
વિડિયો કીધી ચાલુ હાલ, ઓલો વિડિયો હાલ.
વિડિયો ચાલુ કર, ચાલુ કર.
હા હા, તું કીજે વિડિયો જોઈને કેવી મજા આવે.
અરે ભાઈ મજા આવે બાપ નંબર.
એ મારે હવે ચિંતા નહીં, આ કામવાળા વી આયા ને એટલે હું હવે રામડીને ઘરે સોય ઠોકવા વહી જાય. ફૂલી બેન, શું કરે છે આ ઘરમાં?
એ ભાભી, સા બની ગયો. હું તમને શું કહું છું, હમણાં તમે કોની હારે વાતું કરતા હતા?
એ તમને ક્યાં કાંઈ ખબર જ છે. હું તમને કહું છું, એ તમારા ભાઈ કામવાળા નથી ગોતવા ગયો?
હા
એ બે કામવાળા આવી હોતન ગયા ને મેં કામે મોકલી હોતન લીધા, એટલે સા અહીંયા નથી પીવો તમે, કાંઈ હાલો.
હા
એ મણિયા કામ તો કરે છે ને, નકર ત્યાંના છોકરા કામ હરખું ન કરે.
હા, એ વાત હાચી હો.
હાલ હવે અહીંયા ચા પીશું અને છોકરા નજર કરતા આવી.
હાલો.
પોદરા બોદરા નાખે જ છે ને, વારો પાડ દો એકાદ દીનો.
હવે હું તને શું કહું, તારું બાપા બંધ કરી દે, ઓલા કોક બી આવશે તો.
હા, પણ જોને મજા આવે છે.
મજા તો આવે જ તેને.
આ વિદેશી વિડિયો હો.
હમ હમ ના હોય.
હા તો
એટલે તમે કામ કરો છો કે વિડિયો જોવો છો એલા?
એ ગોબર ભાઈ હાલ જલ્દી.
એ ભરવું નથી, પેલા વાત સાંભળ.
હા,
અહીંયા આવ્યા તો કઈ પોદરો ત્યાં નાખ્યો નથી.
હા ભર્યો.
પણ અમે સાયની વાતે હતા, સમજ્યા?
હવે સાના દીકરા ક્યાં થાશો? મને એમ કે છોકરા કામ કરતા છે, લાયક હાયકા સા દઉં તો મારા જ્યાં કઈ પોદરો નથી નાખ્યો, મારે આવા જરૂર જ નથી. નીકળો હાલો.
લે.
હા હા, તો ન રાખો કાંઈ નહીં, અમારે ક્યાં જરૂર છે?
હા એ ઉભા, એ સા તો લાવો, સા એક પીતા જાય તો.
હા તો નીકળો નીકળો હાલો. હવે સાનો દીકરો ક્યાં થા ને ઠોકી એક પાવડો. હાલો નીકળો, મારા આવા જોતા જ નથી.
લે ન જોતા તે અમારે ક્યાં રહેવું?
ના હા તો જાઓ જાઓ ઉપડો.
આ તમારા અમારા બાપો પરાણે કાઢે કા.
હા ને કે અમારે ક્યાં કામ કરવું. હાલે. હા
ચાલ્યો નાખી દીજો.
એ પાટું કેમ મારે?
હા.
ન કમણે એક ઝાપટ સોટાડ દે.
એક કરશો ઠોકીશ.
નીકળો હાલો.
બોલો કેવા હતા કા ભાભી, કઈ કામ નથી કરતા બોલો.
તો આ હું તમને કહું, આ મહણિયા કામે એકેય ન કર્યું, કામ તો આપણે જ કરવું જોઈશે.
હમ
હાલો ઘરે જઈને કામ તો કરવું જોઈશે ને. આવા ને આવા તાર ભાઈ નો હોય ગોતીને આવે.
તય શું?
હાલ થા ઘર ભેગી.
હાલો.